આજે શિક્ષક દિન નિમિત્તે એક એવા શિક્ષક વિશે વાત કરીશું જેમણે અનેક લોકોને શિક્ષણ આપ્યા બાદ સમાજને નજીકથી ઓળખવા માટે એટલી મહેનત કરી કે આજે તેઓ આઈપીએસ તરીકે ફરજ બજાવી રહ્યા છે. હર્ષદ મહેતાને દમણની સેન્ટ્રલ સ્કૂલમાં નોકરી મળી હતી. ત્યાં એક વર્ષ નોકરી કર્યા બાદ લાઠીની કલાપી સ્કૂલમાં હાયર સેકન્ડરીમાં ઇંગ્લિશ ટીચર તરીકે સાત વર્ષ નોકરી કરી હતી. બે હજાર સાતમાં જીપીએસસીની જાહેરાત આવી, તેમાં પ્રિલિમ અને મેઇન્સ પાસ કરી ઇન્ટરવ્યૂમાં પણ પાસ થયા હતા. જેમાં ચાર વર્ષ બાદ બે હજાર અગિયારમાં તેમનું પરિણામ આવ્યું અને તેઓ સત્યાવીસમાં રેન્ક સાથે પાસ થઈ ડીવાયએસપી બન્યા હતા. ડીવાયએસપી તરીકે પસંદ થયા બાદ પણ તેમની જીવનની પરેશાની પૂર્ણ થવાનું નામ ન હતી લેતી. હર્ષદ મહેતાને જ્યારે ટ્રેનિંગમાં જવાનું હતું ત્યારે તેમના બંને હિપ જોઈન્ટમાં રૂમેટોઇડ આર્થરાઇટિસનું આવ્યું હતું. વીસ વીસથી વધુ ડોક્ટરોએ તેમને સચોટ ઇલાજ માટે ના કહી હતી. એક તરફ ડીવાયએસપી તરીકે સિલેક્શન થયું હતું અને બીજી તરફ આ બીમારીને કારણે તેમને પથારીવશ થવું પડ્યું હતું. આ સંજોગોમાં એકથી બે ડોક્ટરોએ પોઝિટિવ રિસ્પોન્સ આપી અને આયુર્વેદિક, હોમિયોપેથિક પદ્ધતિ અને દવાઓની મદદથી પોતે આગળ વધ્યા હતા. હાલમાં તેઓ જૂનાગઢના જિલ્લા પોલીસ વડા તરીકે ફરજ બજાવી રહ્યા છે.